ધાનેરા તાલુકાના સાંકળ ગામની સરકારી પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે ફરજ નિભાવી રહેલા ઈશ્વરભાઈએ પોતાના જન્મદિવસ પર શાળાને રૂપિયા 5,50,000ના ખર્ચે બનેલા ફર્નિચર સાથેના કાર્યાલયની ભેટ આપી શ્રેષ્ઠ શિક્ષકનું ઉદાહરણ પૂરું પાડ્યું છે. મૂળ ધાનેરા તાલુકાના ફતેપુરા ગામ અને ધાનેરા તાલુકાના સાંકળ પ્રાથમિક શાળામાં વર્ષોથી શિક્ષક તરીકેની ફરજ નિભાવી રહેલા શિક્ષકે પોતાના જન્મદિવસ પર ભેટ લેવાના બદલે શાળાને કાર્યાલયની ભેટ આપી છે. શાળાને વિદ્યાનું મંદિર વિદ્યાર્થીઓ માનતા હોય છે. શાળામાં ભગવાનરૂપી બાળકો કેળવણીના પાઠ ભણતા હોય છે. આવી મંદિરરૂપી શાળામાં આજે એક સેવાકીય કાર્ય થયું છે. ધાનેરાના રાજકીય આગેવાનો અને ધાનેરા તાલુકાની વિવિધ પ્રાથમિક શાળાના શિક્ષકો અને આચાર્યની હાજરીમાં શાળાના કાર્યાલયને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. ધાનેરા મત વિસ્તારના પૂર્વ ધારાસભ્ય જોઈતાભાઈ પટેલ, નાથાભાઈ પટેલ, ધાનેરા તાલુકા શિક્ષણાધિકારી જાગૃતિબેન દેસાઈ સાથે બજાર સમિતિના ચેરમેન વિરલભાઈ પટેલ, પૂર્વ બજાર સમિતિના ચેરમેન ભગવાનદાસ પટેલ સહિતના અનેક આગેવાનોની હાજરી જોવા મળી હતી. બંને પૂર્વ ધારાસભ્યોએ પોતાની શાળામાં સહયોગ કરનારા શિક્ષક અને તેમના પરિવારના કાર્યની પ્રશંસા કરી હતી અને પોતાના જન્મદિવસ પર અન્ય ખર્ચ કરવા છતાં સમાજ અને પ્રજાને ઉપયોગી નીવડે તેવા કામો સાથે પણ જન્મદિવસની ઉજવણી કરીને દાખલો બેસાડ્યો હતો.
ઈશ્વરભાઈ અહીંયા સર્વિસ કરે છે અને સાથે સાથે શિક્ષકોની મંડળીના ચેરમેન શ્રી પણ છે. એમણે જે ઓફિસના ઓરડાનું દાન કર્યું એમાંથી સૌએ સમાજના તમામ વર્ગના મિત્રોએ નોંધ લેવા જેવી છે ઈશ્વરભાઈ પાસેથી કે એમણે આટલું સુંદર કામ અહીંયા કર્યું અને એમને આજે એમનો જન્મદિવસ પણ છે, તો એમનો 49 વર્ષ પૂરા કર્યા, 49 પૂરો થાય છે અને 50મા વર્ષમાં પ્રવેશે છે. ઉત્તરોત્તર એમનો અત્યારે આ જે કાળ છે, જીવનનો જે સમય છે એ સોનેરી યુગનો સમય છે અને એમના હાથે ખૂબ સારા કામ થાય અને ખાસ કરીને દીકરા દીકરીઓને ખૂબ સારું શિક્ષણ અને સંસ્કાર મળે એ રીતે ઈશ્વર મા સરસ્વતી એમને, એમનું નામ જ ઈશ્વર છે, એમને મા સરસ્વતી શક્તિ આપે એવી આપણે સૌ ભાવના રાખીએ.
એનો ભેખ લીધો છે. એક સાધુ છે, એક સંત છે, શિક્ષક છે, એ સાધુ કહો કે સંત કહો, જે કહો તે છે. તો એ એક બાળકોનું ઘડતર કરવા માટે, પોતાના જીવનમાં ક્રાંતિ લાવવા માટે, અત્યારના યુગમાં જે કંઈ આ જમાનામાં અત્યારે શિક્ષણની જે ભૂખ છે અથવા શિક્ષણથી જ માણસ પોતાની પ્રગતિ કરી શકે છે. આવા જમાનામાં સૌ પ્રાથમિક શાળાના શિક્ષક મિત્રોને મારી બે હાથ જોડીને વિનંતી છે કે આપ જે જે તમને તક મળી છે આવા પવિત્ર વિભાગમાં તેનો સદુપયોગ કરી અને બાળકોને વધારેમાં વધારે કેવી રીતે જ્ઞાન આપો એમાં તમારી શક્તિ વાપરજો એવી આપ સૌને મારી વિનંતી છે. બીજું, એ એક વધારાની છોગો છે, એટલે ઈશ્વરભાઈએ જે કંઈ દાન આપ્યું છે કે મોહનભાઈએ કે એમના કુટુંબે જે કંઈ દાન આપ્યું છે એમને ખૂબ ખૂબ હું ધન્યવાદ આપું છું. જ્યાં એમની સર્વિસ કરતા હતા એ જ ગામની અંદરથી પોતાની ઓફિસ બનાવવાની ઈચ્છા થઈ અને 5.5 લાખ જેટલું માતબર દાન આપ્યું છે.
એ બદલ ફરીથી એમનો હું ખૂબ ખૂબ હૃદયપૂર્વક એમનો આભાર, એમની પરિવારનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. બીજો એના શિક્ષક મિત્રોએ અમને પણ બોલાવીને જે કંઈ બે શબ્દો કહેવાની તક આપી બદલ એના શાળાના આચાર્યશ્રી અને પરિવાર અને ગ્રામજનોનો ખૂબ ખૂબ આભાર.